Surendranagar જિલ્લામાં ફરી રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ભાજપ દ્વારા ચંદુભાઈ સિહોરાને ટિકિટ આપ્યા બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી સમાજમાં આક્રોશની લાગણી ઊભી થવા પામી છે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી ભાજપ દ્વારા સુરેન્દ્રનગરની બેઠક ઉપર તળપદા કોળી સમાજના નેતાઓની અવગણના કરવામાં આવી રહ્યાનું પણ આગેવાનો જણાવી રહ્યા છે. આથી જો ભાજપ દ્વારા ચંદુભાઈ સિહોરાની ટિકિટ બદલાવવામાં નહીં આવે તો ભાજપના જ તળપદા કોળી સમાજના કાર્યકરો રાજીનામા આપશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આમ સુરેન્દ્રનગર જિલ્લામાં ફરી એક વખત રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
રમેશભાઈ કાળુભાઈ, હું માંધાતા ગ્રુપ તાલુકા પ્રમુખ છું. આખેર બીજેપી સરકારને વારંવાર અમે ટિકિટની માંગણી કરવી છે, અમને વારંવાર નિરાશ કરે છે. આખરે અમારા સમાજને જો બીજેપી સરકાર ટિકિટ નહીં આપે તો અમને બીજેપી સરકારને નિરાશ કરતાં પણ વાર નહીં લાગે. વારંવાર અમને નિરાશ કરે છે. ત્રણ ટર્મથી બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં અમને ટિકિટ આપવામાં આવી નથી. આખરે અમને અમારા સમાજને ટિકિટ નહીં આપે તો એમને આ કેસ ઉતારતા પણ વાર નહીં લાગે.
ભાજપનો સભ્ય છું. ભાજપ કાર્યકર્તાને એટલી વિનંતી છે કે અમારા તળપદા કોળી સમાજ પટેલને પંદર વર્ષથી ટિકિટ આપી નથી અને ટિકિટ આપવા માટે અમારી અપીલ છે, જો ટિકિટ નહીં આપે તો અમે બીજા પક્ષને જીતાડવા માટે રાજી છીએ અને જો અમને ટિકિટ ભાજપ ભાજપવાળા આપશે તો અમે બહુમતીથી જીતાડવા ખુશી છે.
અને અમને આજથી પંદર વર્ષથી ભાજપ પાર્ટીએ ટિકિટ કોળી સમાજને આપી નથી નથી આપી એટલે અમને અહીંયા ટિકિટને આપે તો એને ભાજપના ઉમેદવારને હરાવવાની અમારે પૂરેપૂરી તૈયારી છે. એટલે ભાજપ ગમે એમ કરી ટિકિટ ફેરવે અને અમારા સમાજને આપે.
અને જો નહીં ફેરવે તમે શું કરશો?
નવા ફેરવે તો એને ભાજપ ઉમેદવારને હરાવવાના જ છે ફાઇનલ. અમારા મત જાજો વિસ્તાર છે.
શું કાર્યક્રમો કરશો?
કાર્યક્રમમાં બધા ગામો ગામ જઈને વારા લગાવશું, ગામો ગામ સંમેલન કરશું, બધા ભેગા થઈશું.
અને તમે ભાજપના કાર્યકર છતાં તમે ભાજપ વિરુદ્ધ કામ કરશો?
પણ ભાજપનું એવું કાર્ય અને ભાજપ અમને ગમે છે, કોંગ્રેસ અમને ગમતી જ નથી, પણ અમારા સમાજને ટિકિટ નથી આપતા એટલે આ તકલીફ છે. બીજું કંઈ ભાજપ પાર્ટી અમે કોંગ્રેસમાં જવા રાજી જ નથી. આ ચોટીલા તાલુકામાં સામજીબન ટિકિટ આપી કોળી સમાજ જીતાડ્યા એને, એમાંય જીતાડ્યા છે. આ કારણે ભાજપને અમારા કોળી સમાજને ટિકિટ આપે જીતાડવાના જ છે.